નમસ્કાર મિત્રો, હું કમલેશ ચેતરિયા તમારી સાથે ફરી એકવાર જબરદસ્ત રિઝલ્ટ લઈને આવી રહ્યો છું. અત્યારે આજે મોટાપાની બીમારી, એટલે કે જે આપણે વજન વધારાની બીમારી છે, અત્યારે સૌથી વધારે સમસ્યા લોકોને પરેશાન, લોકો એનાથી પરેશાન હોય છે કે વજન વધારે વજનથી ઘણી બધી તકલીફો પણ થતી હોય. વધારે વજનના કારણે આજે high blood pressure, high low blood pressure, એની સાથે ઘણી બધી એવી છે બીમારી છે કે જે એક વજન વધારો, વધારે વજન હોય એટલે અલગ અલગ બીમારીને આમંત્રણ આપે છે. અને ઘણા લોકો પ્રયાસ કરતા હોય છે કે એને અલગ અલગ રીતના વજન ઘટાડવાની રીતે થતો હોય છે, પણ ખરેખર એનું રિઝલ્ટ છે એ બેસ્ટ મળતું હોતું નથી એમ. તો આજે આજે આપણે એવા વ્યક્તિને મળશું કે જેને ખરેખર આપણી એક આજે ટીમેક્સ રિટેલ લિમિટેડની એક પ્રોડક્ટ છે કે જેમનું નામ છે બ્યુટી લુક અને ડેટોક્સ. આ એક આયુર્વેદિક પ્રોડક્ટ છે કે જેની કોઈ સાઈડ અસર નથી, સાઈડ ઇફેક્ટ નથી એમ. અને આ ટેબ્લેટ જે છે એની સાથે તમે લેવાની અંદર કોઈ તમારે એક્સ્ટ્રા કોઈ એક્ટિવિટી, કસરતને એવી વસ્તુ પણ કરવી પડતી નથી એમ. તો એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે વ્યક્તિને મળીએ, જામનગરના વ્યક્તિ છે કે જેમને આપણે એમને રિઝલ્ટ બહુ સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના મોઢેથી પૂછશું એમને કે એમને શું રિઝલ્ટ મળ્યું છે. બરોબર છે. શું નામ સાહેબ તમારું?
મારું નામ જોશી યશ.
જોશી યશભાઈ, બરોબર છે. તમારી ઉંમર કેટલી જોશીભાઈ?
અત્યારે અઢાર.
અત્યારે અઢાર વર્ષની ઉંમર છે, બરોબર છે. હવે તમે આ જ્યારે બ્યુટી લુક અને ડેટોક્સ લેવાનું ચાલુ કર્યું એમની પહેલા તમારું વજન કેટલો હતો?
હા, બાણું કિલો.
બાણું કિલો. મિત્રો જોવા જેવી વાત છે, બાણું કિલો વજન હતો એમની પહેલા ચાલુ કર્યા પહેલા. ઓકે, હવે તમે જ્યારે અત્યારે તમે અત્યારે કેટલા મહિનાનો કોર્સ કરેલો છે?
નેવું દિવસનો.
નેવું દિવસનો કોર્સ કરેલો છે, મતલબ કે તમે ત્રણ મહિનાનો કોર્સ પૂરો કરેલો છે.
હા,
તો ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે ત્રણ મહિનાનો કોર્સ પૂરો નથી કરતા ઘણા લોકો, તો એને રિઝલ્ટ ઓછું મળતું હોય છે. એમને ત્રણ મહિનાનો કોર્સ આખો પૂરો કરેલો છે અને તમને ત્રણ મહિનાની અંદર હાલમાં તમારું વજન કેટલું છે?
અત્યારે એકસઠ કિલો વજન છે.
એકસઠ કિલો વજન છે એમનું. અત્યારે બાણું કિલો વજન હતું, એમાંથી હાલમાં અત્યારે એકસઠ કિલો વજન છે એમનું. એટલે ત્રણ મહિના એમનો કોર્સ કરેલો છે, બરોબર. અને આજે રિઝલ્ટ તમને મળ્યું છે, એની પહેલા તમે કોઈ બીજી કઈ એવી એક્ટિવિટી કરતા, કોઈ કઈ દવા કે કંઈ કરેલી તમે?
હા, એ હર્બલ લાઈફની દવા આવતી ચાલુ હતી અહીંયા.
શું કરેલી તમે? હર્બલ લાઈફની દવા, મતલબ હર્બલ લાઈફનું તમે પ્રોડક્ટ યુઝ કરેલી, બરોબર છે.
હા,
અને તમને એમાં કેટલું રિઝલ્ટ મળેલું હતું?
કંઈ નહીં.
બરોબર છે, ઓકે. એનો મતલબ કે એમનું બાણું કિલો વજનની અંદરથી અત્યારે એકસઠ કિલો વજન અત્યારે એમનું રિઝલ્ટ એમને સારું એવું મળ્યું છે. તો જો તમારે પણ કોઈ આ રીતના કોઈ તકલીફ હોય કોઈ વ્યક્તિને, તો તમે પણ સજેસ્ટ કરી શકો છો. આપણી આ જે પ્રોડક્ટ જે છે એમનું નામ છે બ્યુટી લુક ડેટોક્સ, એ આયુર્વેદિક પ્રોડક્ટ છે, કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી એમ, અને કોઈ તમારે વધારાની કસરત કરવાની પણ જરૂર રહેતી નથી. તો આવા જે વ્યક્તિઓ છે, આ વિડીયો એના સુધી પહોંચાડો કે જે લોકોને ખરેખર મદદરૂપ થઈ શકે. Thank you very much. જય હિન્દ, જય ભારત.